સુરત શહેર એસઓજી પોલીસ ટીમને મહત્વની સફળતા મળી છે પુણા ગામમાંથી દરની ડુપ્લિકેટ નોટ સાથે ઝડપી પાડ્યા હતા એક આરોપીને જાહેર પૂણા માર્કેટમાં રૂપિયા પાંચસોની નકલી નોટો વટાવવા જતા બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે પોલીસે કુલ નવ હજાર રૂપિયાની ડુપ્લિકેટ નોટો જપ્ત કરી છે આરોપીઓ રૂપિયા પાંચસોની નકલી નોટો બજારમાં વટાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા જેની જાણ પોલીસને થતા જેની ટીમે તરત જ કાર્યવાહી કરી હતી ફેક કરન્સી અને એક આરોપી સુરેશ પશ્ચિમ બંગાળના બાંગ્લાદેશ બોર્ડર નજીકના માલદા વિસ્તારથી જોડાયેલો છે અત્રે ઉલ્લેખનીય છે કે સુરેશની સામે પહેલાથી એનઆઈએ દ્વારા ત્રણ કેસ દાખલ કરવામાં આવ્યા છે જે ગંભીર ગુનાખોરી સાથે સંકળાયેલો હોઈ શકે છે પોલીસે રૂપિયા પાંચસોની બનાવટી ચલણી નોટો સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે જ્યારે એક આરોપી હજુ પણ વોન્ટેડ છે પોલીસે કુલ રૂપિયા એક લાખ પચીસ હજાર ત્રણસો ત્રીસના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે જીટ દ્વારા પકડાયેલા બે આરોપીઓ વિજય નરસિંહભાઈ ચૌહાણ અને સુરેશ ચકોર માવજીભાઈ હતી કે અમુક લોકોને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે તો એ ટીમ એની પાછળ લાગેલી હતી એ દરમિયાન ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવે ને ત્યારબાદ એમની જ ઝડપી લેતા એમની પાસેથી પાંચ હજાર સુરેશ પાસેથી અને ચાર હજાર વિજય પાસેથી એમ કહી નવ હજારની ફેક કરન્સી મળી આવેલ છે તર આ હાઈ ક્વૉલિટી ફેક કરન્સી કરન્સી છે કઈ રીતે હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે એનું વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે ઓરિજિનલ નોટ છે એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા માહિતી એને પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું છે કે બે લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે તેથી તાહેર શેખ નામના વ્યક્તિ પાસેથી આ છ લાખ રૂપિયા લાવેલો એટલે કે બે લાખ આપીને છ લાખ એટલે એક લાખ આપીને ત્રણ લાખ એ એકના બદલામાં ત્રણ નોટ લાવેલો અને ત્યારબાદ એને એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે એક લાખ ત્રણ હજાર રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ ઇતિહાસ પણ છે સુરેશનો જે ગુનાહી ઇતિહાસ એવો છે કે સુરત ફિઝમાં ટોટલ સાત ગુના દાખલ થયેલા છે એમાંય એના એમાં ત્રણ દાખલ થયેલા છે તે ઉપરાંત જુનાગઢમાં વરાછામાં અને આપણા ક્રાઇમ બ્રાન્ચ ડી પણ એક ગુનો દાખલ કરેલો છે પ્રારંભિક જે માહિતી અમારી પાસે છે એ મુજબ આ પંદરેક વર્ષથી આ બિઝનેસ કરે છે સર એમાં બાંગ્લાદેશ કનેક્શન પણ સામે આવી શકે અત્યારે જે અમને માહિતી મળી છે પશ્ચિમ બંગાળનું એકદમ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળનું બોર્ડરનું આ માલદા ગામ છે અને ત્યાંથી આ તાહિર શેખ પાસેથી આ લોકો લાવીને અહીંયા આ છૂટક વેચાણ કરતા હતા તો એ જ્યારે તાહિર શેખને આપણે એરેસ્ટ કરીશું ત્યારબાદ જો બાંગ્લાદેશથી આ નોટ આવતી હોય કે પછી એ પોતે બનાવતો હોય કે શું હશે એ અમારી ટીમ ત્યાં જશે એનું વોચ રાખશે ઇન્વેસ્ટિગેશન કરશે એને પકડશે અને એ સમગ્ર મામલો બહાર આવશે એનઆઈએમાં જે ફરિયાદ છે એ આ જ છે ફેક કરન્સીને લગતી છે અને બીજી જે ડિટેલમાં અમે માહિતી મેળવવા પ્રયત્ન કરીએ છીએ પશ્ચિમ બંગાળથી આ લોકો ત્યાં જઈ અને આ ઓરિજિનલ જે આપણી કરન્સી છે લઈ જઈ અને ત્યાંથી આ ફેક નોટ લઈને આવતા કેટલું ગંભીર કહી શકાય કારણ કે માર્કેટમાં પ્રકારને વેચવું અને ખૂબ જ ગંભીર એટલા માટે કહી શકાય કે આવી જો સતત ચલણી નોટો માર્કેટમાં ફેક કરન્સી જો ફરતી રહે તો જે આપણું અર્થતંત્ર છે એમાં જે નોટ્સ ગણતરીમાં બહાર પાડવામાં આવેલી હોય તો આવી વધારાની જે નોટો બજારમાં આવે તો એના કારણે અર્થતંત્ર ઉપર ચોક્કસ ખરાબ અસરો પડી શકે છે દરેક મશીન પણ મળી આવ્યું છે કઈ રીતે મંગાવવામાં આવ્યું હતું અને કઈ રીતે આ મશીન કામ કરે છે મશીન જે છે એ કરન્સી ડિટેક્ટ કરવા માટે છે કે ભાઈ આ કરન્સી ફેક છે કે ઓરિજિનલ છે એના માટેનું મશીન છે અને એમેઝોન માંથી મંગાવવામાં આવેલું હતું એ પ્રારંભિક વિગત અમને જાણવા મળે છે કે સામાન્ય લોકો એક નજરે પણ નથી ઓળખી શકે નોટની અંદર હાઈ ક્વોલિટી પેપર વાપરવામાં આવેલ છે તથા જે ઓરિજિનલ નોટની અંદર હોય છે એ રીતે વોટરમાર્ક એ રીતે સિક્યુરિટી થ્રેડ તમામનો યુઝ કરેલ છે એટલે નોર્મલ કોઈ વ્યક્તિને આમાં ખ્યાલ નહીં આવી શકે સર અંગે હા અંગે એનઆઈએના જૂના ગુના દાખલ છે એટલે એની ફરિયાદો પણ મેળવવામાં આવશે ત્યારબાદ એનઆઈએનો સંપર્ક પણ કરીને જાણ કરવામાં આવશે અત્યારે જે પ્રાણભાઈ માહિતી છે એ મુજબ અત્યારે અમને એવી ખ્યાલ છે કે આ લોકો છ લાખ રૂપિયા લઈને આવેલા બે લાખ રૂપિયા આપીને અને એને છૂટક અહીંયા વટાવેલ છે સુરતનો અત્યારે કોઈ આરોપી નથી પરંતુ આણે જે માની લો કે જે છ લાખ રૂપિયા લાવ્યા હતા અને જેને જેને ડિલિવરી આપી હશે અથવા છૂટક જો વટાયા હશે તો અલગ મુદ્દો છે પરંતુ કોઈને બલ્કમાં કોઈને પચાસ હજાર કે પચીસ હજાર એવી કોઈ ડિલિવરી આપી હશે ને એવા જે નામ ખુલશે